મારા બસ, મારા બસ.
આખો આખો.
અરે રેવા દે, રેવા દે, રેવા દે. નથી બુરવો, કુવામાં પાણા ઘા કરે, કુવામાં પાણા ઘા કરે. તો પપ્પા ને પપ્પા આ વિડીયો છે ને ખીજાવાના હે તને. કુવો બુરેસ. આ આજકાલની ખેડૂત છે, આને શું ખબર પડે?
આટલી આવડી મોટી થઈ ખેડૂત, ખેડૂતની સોડી હતી ને અહીં ખેડૂત ના ઘીરે સોડી.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા બ્લોગ વિડીયોની માલ પાપી. મારું નામ છે હિતેશ મકવાણા અને તમે બધા મને તો ઓળખો છો, એ તો મને ખબર જ છે. ભાઈ, ફરી પાછું એક નવા બ્લોગ વિડીયોની માલ પા તમારું બધાનું દિલથી સ્વાગત કરું છું. અને આ બાજુ જો બે મિત્રો રમે છે. એ કેમ છે? હવે એ તો એની રીતે રમે છે. હા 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 હા, એની રીતે રમે છે બે. અને આજનું મારું કામ છે, હજુ તો બહુ કામ જાજુ બાકી છે. આ બાજુ હું તમને બતાવું કે આજે મારે શું કામકાજ કરવાનું છે. કેમ કે વાહિદા પીડ્યા છે, જે વાહિદા એટલા બધા વાહિદા પીડ્યા છે. એમાં એવું છે, કાલે હું હાજર નહોતો ને એટલે શનિવારે કરીને વાહિદો આપણે નથી નાખવા જાય. કેમ કે કાલે આપણે મોઢું કામમાં હતા ને ઘણું બધું કામકાજ અને ખરીદી કરવા માટે ગયા હતા. આપણો બ્લોગ નહોતો બનાવ્યો કેમ કે ભૂલાઈ ગયું હતું. હાલો મિત્રો, આ ગેમનું નામ કોઈને આવડે છે? મને આવડે છે, સડા તોડ ગેમ. એ લ્યો, નાવા નાવા ભાઈ, અભી અભી સુબહ હુઈ હે. ચલો, મોઢું ધોઈ નાખ, તું મોઢું ધોઈ નાખ. સવાર સવારમાં પાણી સાથે મસ્તી.
ના, મારે મોટું જોવું.
ઊભા ખેતરમાં આપણો સનેડો હાલ્યો આવ્યો. એમાં હું ધોરિયો હે ને વ્હીલ પડખે પડખે હે ને, એટલે ધોરિયામાં હાલ્યો આવે. અને એને હે ને આપણે ગાહડી લેવા જવાનું છે, કેમ કે ઉપડી નહીં એટલે હો. અને જો ભાઈ આપણો સનેડો એમાં ઊભો રહી ગયો હું. જો જાય ભાઈ સનેડો આપણો, જો ગમે ને ગાહડી લઈ આવ્યો. મિત્રો જો અત્યારે મારી મમ્મી એમે પડામાં થાય ને પછી શાક બનાવો?
ઘીહોળાને બનાવું. ટમેટા લઈ ફુલેવરનું બનાવી.
બે શાક બનાવવાના. જમવાવાળા એમાં ત્રણ વ્યક્તિ છે બી. એક આ મારા બા અને હું. મારા પપ્પા તો બહાર જમવા ગયા છે. ત્રણ વ્યક્તિ છે જમવામાં, અને તો એટલું બધું મારા બા બે તો શાક બનાવે. આ ફલાવરનું શાક, વાહ ભાઈ વાહ, કોરું મોરું ફુલાવરનું શાક ને જે આ બાજુ હિંસોડાનું ટમેટાનું મારા બા બનાવે છે. મિત્રો યાર, બપોરાનો સમય થઈ ગયો છે અને મને આમાં શાક દેવા દો. થોડું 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 આપી દો ને બે.
છાશ છે, ફ્રીજમાંથી ઠંડી ઠંડી છાશ ખાવાની છે. બસ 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 બસ. એ ફુલાવર ટમાટરનું શાક મિક્સ અને બીજું શાક આ બાજુ આપજો. એ થોડુંક જ આપજો, મને એ બહુ ન ભાવે. અને ઘીસોડા ટમાટરનું શાક અને છાશ, બસ આટલું આપણે જમવાનું છે બપોરમાં, કેમ કે બહુ ભૂખ નથી. તમને ભૂખ છે? ખાવા લાગે. વાગ્યા કેટલા ખબર છે? હજે 11:52 થઈશ, એટલે 12માં વાર છે.
બાર.
એને મરસું નથી ખા લેલો, ટ્રાય કરવા તમે કીધું ને એટલે.
હાલ.
ભાઈ, બપોરનો સમય પૂરો થઈ ગયો ને અત્યારે વાગ્યા 3 ને 3 વાગ્યા. હવે હે ને આપણે થોડો જાજો આરામ કર્યો જ નથી, કેમ કે આજે કપડાં બદલાવીને શોર્ટ વિડીયોનો કોમેડી વ્લોગનો ઢગલો કરી દીધો હોય. કેમ કે હમણાં ત્યાં આપણે કોમેડી વ્લોગ નહોતા આવતા, આવતા હતા પણ ક્યારેક ક્યારેક, એક દિવસ અને એક દિવસ એમ કોમેડી વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવતા હતા. હવે ફ્રી થઈ ગયા એટલે ઘણા બધા વિડીયો આપણે બનાવી લીધા છે અને હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં આવશે. અને ભાઈ, કોઈને લગ્નની ફરમાઈશ હોય અથવા બર્થડે હોય તો આપણે એવો વિડીયો બનાવવાના છીએ, અને તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દીજો ભાઈ. અને બીજા નંબરમાં સેલિબ્રિટી માણસો આ બાજુ હોતા હે, એ પાછું માણા ગોદડા ઓઢીને હોય, એક અજબ ગજબ હોય, પણ આ માણસો તો સલાખા ઓઢીને હોતા હે. એનો એ પાથરીને એનો એ ઓઢીને હોતા, કેમ કે થાકી ગયા અને આજે બહુ વિડીયો બનાવ્યા.
હા.
અને તો એક ચેલેન્જ વિડીયો છે, સરપ્રાઈઝ છે, શેની ચેલેન્જ કરવાના છીએ આવતા વ્લોગમાં તમને ખબર પડી જશે આવતા વિડીયોમાં કે શેની ચેલેન્જ કરવાના છીએ, તો એ વિડીયો આવી જશે. અને અત્યારે ભાઈ મારા મમ્મી હુઈ ગયા છે.
અમારે અને અમારે એક સેલિબ્રિટી પોરો જ ન હોય એટલે અહીં બહાર ધ્યાન રાખવું પડે.
જોઈ લો, અમે વિડીયો બનાવતા હતા ને તો અમારા તીર્થભાઈ રાજી થતા હતા, ઠેકડા મારતા હતા કે તડકાના
તડકાના રખડ્યા રખડ્યા.
તાળી પાડ.
રખડવાનું હોય, કેમ કે સવારમાં હે ને એ અમારા ભાઈ 9 વાગે હુઈ જાય અને 11 વાગે જાગે, એટલે કાલે એમ બધા કામ કરીએ ખેતરમાં. અને પછી અત્યારે બપોર વસાય રમાડવી, વળી પાછા 3, 3:30, 4 વાગશે એટલે હુઈ જશે. પછી પાછું અમારે નીરનું ઢોર માલનું બધું કામકાજ થઈ જાય, પછી પાછું સાંજે જાગશે. એવી રીતના અમે હુવાડવી એટલે અમારું કામકાજ થાય. અને મારા મમ્મીને થોડોક નકરા થકવાડ દે, મારા મમ્મીને હાન થાય ને તા ધોડાવે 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 એમ જ કરે રાખે. કાબા
ઈ કે છે થાય થાય થાય.
બાય.
હું તું બાને શું કે?
તું બાને શું કહેસ?
દાદા.
મારા બા છે, મારા બા છે, મારા બા છે, મારા બા છે, મારા બા છે,
અહીંયા આગો જા. આગો જા. લાફો માર દે. બા.
મારા બા છે,
આગો જા.
મારા બાસ, મારા બાસ, મારા બાસ.
આગો આગો.
એના બાપા કોઈ રહેવા.
ભાઈ, શરબત બની ગયું છે. કેમ કે મારા મહેમાન આવી ગયા અક્ષયભાઈ, અને શરબત પીવી છે ને અત્યારે બનાવ્યું છે. વાગ્યા છે 4 નું 4 વાગે શરબત. ભાઈ, અમારા ખેતરમાં, મારા ખેતરમાં છે ને અત્યારે એમાં તમે માંડવી જોવો ને તો પાંદડું જ નથી, કોઈ પણ પાંદડા જ નથી આમાં. હવે આનું કારણ તો એક ખેડૂત સમજી શકે, કેમ કે હવે આ પાંદડું નથી એનું કારણ એક ખેડૂત સમજી શકે કે આ માંડવીના વિડીયો તમે પાછળ જઈને જુઓ, આમાં આપણે ખાતર નાખતા સનેડા હાંકતા હતા ત્યારે આ માંડવીમાં સનેડો નહોતો હાલી શકતો, એવડી માંડવી હતી. એટલે કે એવડા પાંદ હતા, બધું આમ સોટી ગયું હતું જમી હારે. અને અત્યારે તમે જોવો ને આ બિંદાસ આમાં આરામથી રખડો, ખાલી આ ડાઠા જ ઉધ્યા, ડાઠા જ. આ કોક કોક લીલા પાંદડા છે ને એ જે આ 4 5 7 દી માંડવી ઊભી રહેશે ને કાલે લગભગ ઈ ખરી જશે. અને તમે જોવો આ ડાઠા છે. હવે આનું કારણ કોઈ ખેડૂત સમજી શકશે, કેમ કે આપણી માંડવી કેવી હતી, પાછળ આપણે સ્ટેટસ લગાવતા હતા, વિડીયોઝ બનાવતા હતા, તો માંડવી હાવ આવી કેમ થઈ ગઈ? કારણ કે આના જે ડાઠા છે પાંદડા બધા ખરી ગયાનું કારણ શું છે એ ખેડૂત સમજીએ કે આખા ખેતરમાં આ પાટલા છે ને એ દેખાતા જ નતા, આખા ગૂંથાઈ ગયા હતા. અને અત્યારે ઠેઠ ઠેઠલી જ દેખાય છે, કારણ કે ખાલી પાંખર જ છે અને આ પાંદ બાંદ બધું ખરી ગયું છે. હવે એનું કારણ એક ખેડૂત સમજી શકે ને, જો ખેડૂત આપણા વિડીયો જોતા હોય તો કોમેન્ટ તમે કરી દો કે કઈ રીતે આવું પાંદ બધા ખરી ગયા છે અને એનું કારણ શું હોઈ શકે. અને એનું કારણ હું કહીશ અને ક્યારે કહીશ, જેથી આપણે માંડવીનો ઢૂંઢો મારતા હઈશું, એટલે કે માંડવીમાં રાપ મારતા હઈશું, તેથી એનું કારણ કહીશ કે આ પાંદ કેમ ખરી ગયા અને એનું કારણ શું હતું. તો આ વર્ષે આપણે પાલાની સંખ્યા તો બહુ ઓછી થાય છે, કેમ કે પાલો બહુ નહીં જાજુ થાય, કેમ કે પાન બાન બધું ખરી ગયું અને એવું છે. પાંદ જ નથી રહ્યા આપણે ખેતરમાં. આ દેખાય એ બધા લીલા અને પીળા થઈ ગયા છે, એટલે એ રીશે નહીં, ખાલી ભાઠા જ રીશે. અને એનું કારણ તમને ખબર પડી જશે જ્યારે માંડવીમાં ઢૂંઢો લાગશે ત્યારે. અને જો એક સેલિબ્રિટી માણસ મોર જાય છે, કેમ કે અમે જ આવી છીએ ખેતરમાં ખડ ખેંચવા માટે. હમણાં ગયા હતા પણ મહેમાન આવ્યા ને એટલે પછી આવ્યા હતા. તો આપણે કૂવામાં પાણી ભર્યું છે, આખો કૂવો ભર્યો છે. અને કાચબો રહ્યો છે, તમને કાચબો બતાવો, માથે આવ્યો છે કાચબો. જો
પાણી દાદા.
એમ ન લઈ નથી બી તો હું કાલે ઘા કરતો હતો. રેવા દે, રેવા દે, બેસો ભલે બેઠો
કઈ નહીં, જાવું જ જોઈએ, કેમ જોઈએ?
નથી, કાલે નથી જાતો, પછી વ્યો જતો.
બહુ કહેવાય નથી જાતો.
નથી જાતો, હેવાયો થઈ જશે.
બાકી કુવો બુડો પણ કાસબાનો કાઢ.
એ કુવાની જ બુરો એ પાણા પાણી કાઢે.
કાચબો ને તો મોઢું અંદર નાખતો જાય પણ બહાર નથી જતો. અરે રાધે રાધે રાધે, નથી બુરવો, કુવામાં પાણા ઘા કરે, કુવામાં પાણા ઘા કરે. પપ્પા ને પપ્પા આ વિડીયો જશે ને ખીજાવાના હે તને.
હું
કુવો બુરેસ, આ પાણી હલે નથી. જો કાચબો અધર સીડ્યો.
ના ને બેઠો છે.
હમ.
એ જાઉં તું પણ કઈ દઈશ કાસ બુકુ આમ જાતો નતો, મેં પાણા ખાકર્યા બે કુવા કઈ નહીં ભૂરે જાય, લઈ આવી દઉં પાછા બાર.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
અત્યારે હે ને હરેક વસ્તુ પાક પડી ગયો, ખબર હે?
ચીબડા પૂરા થઈ ગયા. ચીબડા પૂરા થઈ ગયા ને તે મને ખાવાનું મન થયું પણ એક નથી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બસ હાલ નંબર ફેંકમાં ગોળા જ ફેંકે આખો દિવસ. જો આ બાજુ અમારી માંડવી લીલી છે ને ત્યાં કણે ઓલો સાસિંગ થાય.
આ એડીને તો બહુ મજા આવે.
સમજાય મને. તો આમાં પાંદડા છે, આનું કારણ છે એક, કેમ કે ખેડૂ માંડવીમાં ખડ.
બસ હવે બધા ખેડૂત છે, બધાને ખબર જ હોય, ગપ્પા મારો માં.
હા, તો આમાં શું કામ પાંદડા શું કે લે?
મારે તો ખરી ગયા, માંડી પાકી ગઈ છે એટલે સોયટા છે ક્યારના બસ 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 બસ.
એમ નહીં ઉભી તું, આમાં લીલા પાંદડા શું કામ છે?
હું આને કે ઓછા પાણ પાયા હતા, એને કે ઝાઝા પાણ પાયા છે.
પાણ હરખા જ પાયા.
હરખા કાંઈ પાયા, એવા પાતા પાતા પડ્યા ને ત્યાં વરસાદ આવી ગયો હતો અને એને કે પાસા પાવા મીણ્યા ને કા પાછો વરસાદ આવ્યો હતો, એટલે એને કે માંડવી છે લીલી ને એને કે પાંદડા ખરી ગયા છે ને માંડવી બધી પાકી ગઈ છે ને એટલે એને બસ થોડી કાચી છે.
હા, તો પાચી ગયો હોય તો દર વર્ષે પાચી જાય, પાંદડા કેમ નથી ખરતા? આ વર્ષે કેમ?
આ ગિરનાર બીજું બી છે ને એટલે બધા કઈ ઉભળ્યા નથી.
એટલે આને ખબર જ નહીં, એટલે આને ખબર જ નથી કઈ.
નો બધી ખબર, બધી ખબર છે, બધા ખેડૂત છે. ફેંકવાનું બંધ કરો ને, હાસુ હાસુ કયો.
હું પબ્લિક ને હાસ જ કહું છું, જેવું છે એવું દેખાડું છું. ભાઈ આમાં શું લેવા છે પાંદડા હું તમને કહું, કારણ કે આ આજકાલની ખેડૂત છે, આને શું ખબર પડે?
આટલી આવડી મોટી થઈ ખેડૂત, ખેડૂતની સોડી હતી ને અહીં ખેડૂત ના ઘરે છો તમે જો વિચારો જ રાખ.
એટલે ભાઈ હું તમને કહું ને,
તમે 2 વર્ષથી નથી ખેતીમાં આવ્યા છો, હું તમારે પેલા 4 વર્ષથી છું.
એટલે આ પણ હું કેવા નથી દેતી ભાઈ. આમાં હે ને આપણે માંડવીમાં દવા છાંટી હતી, એટલે દવા છાંટો ને એટલે માંડવી તમારી 10 થી 12 દિવસ પાછી રહે, એટલે કાશી રહે એમ કહું છું. મારો મતલબ એમ છે કે જલ્દી ન પાકે એટલે આમ ખડની દવા છાંટી હતી, એટલા માટે આમાં લીલી છે અને આમાં પછી પાંદડા ખરી જાય છે. અને ગિરનાર શાર છે ને એમાં વધારે પાંદડા ખરે છે, અને આપણે આ ભાગ્યામાં થોડું થોડું ખડ છે ને તો થોડું થોડું ખડ લેવી છે અને એવું કામકાજ કરીએ છીએ.